હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા શિંગદાણા. આ શિંગદાણાને એકદમ નવી જ રીતે આજે આપણે બનાવવાના છીએ. એકદમ ટેસ્ટી, ચટાકેદાર બનશે અને સાથે જ આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ. કાંઈક નવું ખાવાનું મન થાય તો આપણે ખાઈ શકીએ અને ટેસ્ટી પણ ખૂબ જ છે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવા. મસાલા શિંગદાણા બનાવવા માટે અહીંયા આપણે એક બાઉલ સિંગ લઈ લીધી છે, તેના માટેનો સ્પેશિયલ મસાલો બનાવીએ. હાફ ટેબલ સ્પૂન આમચૂર પાવડર લેશું. અહીંયા આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ તેના માટે જ બનાવવાના છીએ સ્પેશિયલ, એટલે આપણે સિંધા નમકનો ઉપયોગ કરશું. તો અહીંયા આપણે એકથી દોઢ ટીસ્પૂન સિંધા નમક લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેશું લાલ મરચું પાવડર. અહીંયા આપણે લેશું હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને બધું જ મિક્સ કરી દેશું. અને આ શિંગદાણાને આપણે પહેલાં તળી લેવાના છીએ, તો તળવા માટેનું તેલ મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે થોડા થોડા શિંગદાણા ઉમેરવાના છીએ અને તેને તળી લેશું. એકદમ લો ફ્લેમ ઉપર જ તળાવા દેશું, જેથી કરીને અંદરથી એકદમ સરસ તળાઈ જાય અને ઉપરથી કાચા ના રહીએ. ઘણી વખત શું થાય કે આપણે ફૂલ તેલ આવી ગયું હોય અને ફ્લેમને પણ હાઈ રાખેલી હોય તો ઉપરથી એકદમ ઓલા કાળા જેવા થઈ જાય અને અંદરથી કાચા રહીએ, એટલે ટેસ્ટ બરાબર આવતો નથી. એટલે અહીંયા આપણે ધીમે ધીમે થવા દેવાના છીએ, એકદમ સરસ ક્રિસ્પી એવા અને બ્રાઉન થવા દેવાના છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ ફૂટવાનો અવાજ આવે છે. આપણા દાણા મસ્ત તળાઈ ગયા છે. અહીં ફૂટે એટલે તમે આમ જુઓ તો સ્કીન ત્યાંથી ના હોય એટલે એકદમ બ્રાઉન બ્રાઉન જેવું દેખાય, એટલે આપણા દાણા સરસ તળાઈ ગયા છે. અને ઘણી વખત શું થાય કે હાઈ ફ્લેમ ઉપર રાખીએ અને આપણે જોઈએ તો એવું લાગે કે દાણા તો આપણા સરસ તણાઈ ગયા છે, તળાઈ ગયા છે સિંગદાણા, પણ સિંગદાણા અંદરથી એકદમ કાચા હોય અને એકદમ કડસા લાગશે. તો અહીંયા થોડીક વાર થશે એટલે એકદમ ક્રિસ્પી થશે, વધારે નથી થવા દેવાના અને અવાજ થવા દેવાના છે. ઠંડા થશે એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. અહીંયા આપણે એક પ્લેટમાં લઈ લીધા પછી ગરમ ગરમમાં જ આપણે જે મસાલો બનાવેલો છે તે એડ કરીશું. આમાં તમે જો હળદર ખાતા હોય તો લેવાની, ઘણા લોકો વ્રત કે ઉપવાસમાં હળદર નથી ખાતા એટલે મેં અહીંયા લીધી નથી. જો તમે ખાતા હોય તો ચોક્કસ લેવાની. અને અહીંયા આપણે બનાવેલો મસાલો એડ કરી દેશું અને મસાલો ગરમ હોય ત્યારે જ એકદમ સરસ મિક્સ થઈ જશે. બીજો પણ આપણે તે જ રીતે તળી લઈએ. અહીંયા આપણા બીજા સિંગદાણા પણ એકદમ સરસ તળાઈ ગયા છે, તેને પણ આપણે લઈ લઈએ. તેની ઉપર પણ આપણે મસાલો લઈ લેશું. મસાલો હંમેશા ગરમ ગરમ હોય ત્યારે જ લેવાનો, જેથી કરીને એકદમ સરસ મિક્સ થઈ જાય. તો આ જ રીતે ફ્રેન્ડ્સ આપણે બીજા પણ તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા સિંગદાણા તૈયાર છે અને એકદમ નવા જ મસાલા સાથે મસ્ત ટેસ્ટી લાગે છે. તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો.
કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.